સમાચારો તરફ આગળ વાત કરીએ. જેતપુરના જૂની સાંકળી ગામે રેલવે ઓથોરિટી દ્વારા એક અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ અંડરબ્રિજ ખેડૂતોની માંગ મુજબ ન બનતા ખેડૂતોએ એકઠા થઈને વિરોધ કર્યો હતો અને સૂત્રોચ્ચાર કરી કામ બંધ કરાવ્યું હતું. ખેડૂતોનો આક્ષેપ છે કે રેલવે ઓથોરિટી પરબડી બાજુ રસ્તો બનાવી રહી છે અને તે રસ્તો અંડરબ્રિજમાંથી નીકળતા પરબડી જવાના વળાંકવાળા રસ્તા પર મળે છે. આથી ખેડૂતો પોતાના ટ્રેક્ટર કે હાર્વેસ્ટર સાથે આ રસ્તા પરથી નીકળી નહીં શકે. આ ઉપરાંત રેલવે વિભાગે પાણીના નિકાલના ભૂંગળા પણ યોગ્ય રીતે ગોઠવેલા ન હોવાથી ચોમાસા દરમિયાન બધું પાણી અંડરબ્રિજવાળી જગ્યાએ એકઠું થઈ જશે, ત્યારે ખેડૂતો માટે અવરજવર મુશ્કેલ થઈ જશે. ખેડૂતોએ પોતાની માંગ પ્રમાણે બ્રિજ બનાવવાનું ન સ્વીકારાય ત્યાં સુધી કામ ચાલુ ન કરવા દેવાની ચીમકી ઉચ્ચારી.
પાણીમાં અંડરબ્રિજમાં એવડું પાણી ભરાય ચોમાસામાં કે આ સાઈડ 700 800 વીઘાનું પાણી રેલવેની ગટરમાં થઈને આવે છે. એ બધું પાણી આ અંડરબ્રિજમાં થશે તો ખેડૂત જાશે ક્યાં ચોમાસે ચાલુ વરસાદે?
તો અત્યારે એ લોકો એવું આયોજન ગોઠવ્યું છે કે ખાલી પરબડી બાજુ જતો રસ્તો છે ને એ બાજુ જ આપે છે અને ફરેણી બાજુ રસ્તો અમને આપતા નથી. તો અત્યારે અમારે જે આ બાજુ ફરેણી બાજુ જેને જવું હોય એ લોકોને કોઈ મોટરસાઇકલ કે મોટી ગાડી કે કોઈ પણ વસ્તુ વરે એમ નથી. ખેડૂતને મોટી ગાડી લઈને જવું હોય, કોઈ આ તે ટ્રેક્ટર, ગાડું ભરત એ વરે એમ નથી. હાર્વેસ્ટર અમારે લઈને જવા તો ક્યાંથી લઈને જવા?
જેતપુર તાલુકાના જૂની સાંકળી ગામે રેલવેનો એક અંડરબ્રિજ છે, ત્યાં ગ્રામવાસીઓ અને કોન્ટ્રાક્ટર એના બંને વચ્ચે એક પ્રશ્ન સર્જાણો છે. પ્રશ્ન એવો છે કે આ અંડરબ્રિજ બની રહ્યો છે, તે અંડરબ્રિજના અંદર જે પાણી નિકાલનો વ્યવસ્થા હોય તે યોગ્ય વ્યવસ્થા નથી, જેને કારણે થઈ અને ચોમાસાની અંદર પાણી ભરાઈ જશે તો એક બે દિવસ જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી ગામવાસીઓને રાહ જોવી પડશે. અને બીજો જે રોડનો પ્રશ્ન છે કે અંડરબ્રિજમાંથી નીકળવાના બે રોડ હોવા જોઈએ, તેને બદલે એક જ રોડ બનાવેલો છે. તો આ સીમતળનો વિસ્તાર છે, ખેતનો વિસ્તાર છે, ત્યાં લોકોને જે હાર્વેસ્ટર મશીનો જેવા લઈને નીકળવું હોય તો વળાંકવાળા રસ્તામાંથી કેમ પસાર થવું? તેને કારણે થઈને ગામવાસીઓ દ્વારા અત્યારે રેલવેનું અંડરબ્રિજનું કામ છે તે રોકાવી દેવામાં આવ્યું છે, બંધ કરાવી દેવામાં આવ્યું છે કે જ્યાં સુધી તેમની માંગ પાણીનો નિકાલ અને જે બે રસ્તાની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી કોઈ રીતે કામ અહીંથી શરૂ થવા નહીં દે. Hitesh Rathod, Sandesh news, Jetpur.